મોર્નિંગ સ્ટુડન્ટ્સ, ધોરણ આઠ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ નવ, ઈસવીસન અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ. આપણે આ પાઠમાં છે ઈસવીસન અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ વિશે જોવાનું છે. સ્ટાર્ટ કરશું. ભારતમાં યુરોપીય પ્રજાના આગમન અને ખાસ કરીને ભારતમાં બ્રિટિશ શાસન પદની નીતિ રીતિના પરિણામે રાષ્ટ્રવાદનો ઉદ્ભવ થયો હતો. અને ઈસવીસન અઢારસો ને સત્તાવનમાં છે ભારતમાં એક મહત્ત્વની ઘટના બની. શું બની કે આ ઘટના અને આ ઘટના છે ભારતમાં રાષ્ટ્રવાદના ઉદયના મહત્ત્વના પરિબળોના પ્રથમ ઘટના તરીકે ગણવામાં આવે છે. અને એ ઘટના હતી ઈસવીસન અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ. એનો એ જે ભારતમાં ઈસવીસન અઢારસો સત્તાવનમાં જે મહત્ત્વની ઘટના બની એ હતી ઈસવીસન અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ. ત્યારબાદ ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના ઉદ્ભવના કારણો. એના કારણો શું હતા? તો કે કે ભારતમાં અંગ્રેજોએ છે સત્તા મેળવવા માટે અપનાવેલી જે દમનકારી કૂટનીતિ હતી એના કારણે ભારતમાં બહોળા પ્રમાણમાં છે ઊભો થયેલો અસંતોષે ઈસવીસન અઢારસો સત્તાવનના મુખ્ય સંગ્રામનું મુખ્ય કારણ હતું. અને આ અસંતોષ કેમ ઊભો થયો તેને વિગતવાર કારણો હવે આપણે જોઈએ. સ્ટા જેમાં પહેલો પોઈન્ટ છે, પહેલું કારણ છે સામાજિક અને ધાર્મિક કારણો. કંપની સરકારે સામાજિક સુધારણાની જે રીતિ અપનાવી હતી તેણે લોકોમાં ભય ઊભો કર્યો અને તેમને લાગ્યું કે કંપની સરકાર ઈરાદાપૂર્વક ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરાવી અને ભારત ધર્મ અને સંસ્કૃતિનો નાશ કરવા માગે છે. બરાબર? જે સામાજિક સુધારણાની જે રીતિ અપનાવી હતી કંપની સરકારે, એ લોકોએ શું કરે, એનાથી ભારતના લોકોને એમ લાગ્યું કે કંપની સરકાર છે એ પોતાના ઈરાદાપૂર્વક છે ખ્રિસ્તી ધર્મ છે એ અંગીકાર કરવે કરાવી અને ભારતના ધર્મનો અને સંસ્કૃતિનો નાશ કરાવવા માગે છે. અને લશ્કરમાં જે લશ્કરમાં, જેલોમાં તથા રેલવેમાં ભારતની સામાજિક વ્યવસ્થાની વારંવાર અવગણના કરવામાં આવતી હતી અને સમાજનો મોટો ભાગ એ એ સમયે રૂઢિચુસ્ત હતો, તેથી નવા પરિવર્તનો તેમનામાં અસંતોષ ઊભા કર્યા અને પરિણામે છે કેટલાક લોકો પોતાના સામાજિક ધાર્મિક માળખાને ટકાવી રાખવા આ સંગ્રામમાં જોડાયા હતા. ત્યારબાદ છે કારણ છે આર્થિક કારણો. એ સમયે અંગ્રેજોની છે ને આર્થિક નીતિના ભારતના ભાગ ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવા માટેની હતી. બરાબર? ગમે એ થાય, ભારતના ભોગે છે આપણે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવું છે એવી અંગ્રેજોની નીતિ હતી. અને પરિણામે છે ભારતીય સમાજમાં મોટા ભાગના વર્ગો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા અને જમીનદારો અને ખેડૂતો છે એ જમીન વિહોણા બનતા તેમણે સંગ્રામમાં ભાગ લીધો. બરાબર? તેઓ પરિણામે શું થતું કે જે જમીન મોટા મોટા જમીનદારો હતા અને ખેડૂતો હતા એ પોતાની જમીન, એ લોકોની જમીન છે એ અંગ્રેજ સરકાર લઈ લેતા, એથી જમીન વિહોણા એટલે કે જમીન વિનાના બની જતા અને તેમણે છે સંગ્રામમાં ભાગ લીધો હતો. ત્યારબાદ ત્રીજું કારણ છે રાજકીય કારણો.
જેમાં ઈસવીસન સત્તરસો ને ચોસઠના બક્સરના યુદ્ધમાં વિજય બાદ દીવાની સત્તા મળતા ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ છે વિસ્તારવાદની નીતિ અપનાવી, બરાબર? એકદમ પોતે એવી નીતિ અપનાવી કે ગમે એ થાય, આખા ભારતમાં છે જે બ્રિટિશ સરકારનું શાસન છે એ વધારવું, એવી એને નીતિ અપનાવી. અને કંપનીના અધિકારોએ અન્યાયી વિગ્રહો, કૂટનીતિઓ તથા અયોગ્ય જોડાણમાંથી ભારતના ઘણા ખરા પ્રદેશો ઉપર સત્તા સ્થાપી હતી. અને આ નીતિ આ નીતિનો ભોગ બનનાર ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ તથા બિહારના રાજ જાગીર જાગીરદાર રાજા કુંવરસિંહ જેવા અનેક આગેવાનો આગળ જતાં આ સંગ્રામનું સુકાન સંભાળ્યું હતું. સુકાન મતલબ કે પદ, બરાબર? આ સંગ્રામનું મેઇન જે પદ હોય એ સંભાળેલું હતું. ત્યારબાદનું કારણ છે લશ્કરી કારણો. ભારતમાં, વિશાળ ભારતમાં છે બ્રિટિશ સૈનિકોએ અને અધિકારોએ સંખ્યા ઘણી ઓછી હતી, બરાબર? અને લશ્કરમાં ભારતીય અને અંગ્રેજ સૈનિકોનું પ્રમાણ લગભગ છ જેમ એક એકનું હતું, બરાબર? છ બ્રિટિશના હોય તો એક જેમ પ્રમાણ છે એ અંગ્રેજ ભારતનું હતું. અને લશ્કરમાં ઉચ્ચ હોદ્દાઓ અંગ્રેજ અધિકારીઓ માટે જ રાખવામાં આવતા. અને શું કરતા કે હિન્દી સિપાહીઓને બઢતીની તકો ઘણી મર્યાદિત જ હતી, બરાબર? કે એને વધી વધી હાવ નાનો સૈનિક હોય એનાથી થોડુંક ઊંચું પદ સૈનિકનું જ મળે, પણ એનાથી વધુ ઊંચું પદ છે એ મળતું નહીં. અને હિન્દી અને અંગ્રેજી સિપાહીઓના પગારમાં પણ ઘણો મોટો તફાવત હતો. અંગ્રેજી જે સિપાહી હોય એને પગાર વધારે હોય અને હિન્દીના જે સિપાહી હોય એને પગાર ઓછો હતો. બેયનું કામ તો એક જ હોય, છતાં પણ આવો મોટો તફાવત હતો. અને પાયદળના હિન્દી સિપાહીએ માસિક રૂપિયા સાત જ મળતા અને જ્યારે અંગ્રેજ સિપાહીને માસિક રૂપિયા દોઢસો જેટલો ઊંચો પગાર મળતો હતો. અને અંગ્રેજ અફસરોએ હિન્દી સિપાહીઓને ઘણા હલકા અને તુચ્છ સમજતા હતા અને તે સમયે ભારતીયો માટે સમૃદ્ધ આગેવાની મનાઈ હતી. અને તેનું પાલન નહીં કરનારને પોતાના સમાજમાં જ્ઞાતિ બહાર મૂકવાની ભારે સજા કરવામાં આવતી. અને આમ હોવા છતાં હિન્દી સિપાહીઓએ ફરજિયાતપણે વિદેશમાં બ્રિટિશ યુદ્ધો કરવા માટે મોકલવામાં આવતા. અને તેથી અન્ય હિન્દી હિન્દીઓની જેમ સિપાહીઓને પણ લાગ્યું કે તેમનો ધર્મ ભય ભયમાં મુકાયો છે. અને સિપાહીઓ પણ ભારતીય સમાજનો એક અંગ હોવાથી સામાન્ય પ્રજાએ ભોગવવા પડતા દુઃખોની સીધી અસર તેમના ઉપર પડતી હતી. ત્યારબાદ છે તાત્કાલિક કારણ. પરદેશી શાસન વિરુદ્ધ લોકોનો રોષ ક્રમશઃ જુદા જુદા ક્ષેત્રે વધતો જતો, બરાબર? અને શું કરતા કે એ દરમિયાન છે ઈસવીસન અઢારસો ને સત્તાવનના જાન્યુઆરી મહિનામાં છે ભારતના લશ્કરમાં એનફિલ્ડ રાઇફલ, બરાબર, એનફિલ્ડ રાઇફલ છે એ દાખલ કરવામાં આવી. અને તેમાં વપરાતી જે કારતૂસ બનાવવા માટે ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થતો. ડુક્કર મતલબ ભૂંડળું, બરાબર, એ બેની ચરબીનો ઉપયોગ થતો. અને આ કારતૂસોનો ઉપયોગ કરતી વખતે દાંત વડે તોડવી પડતી. એટલે ધાર્મિક દ્રષ્ટિએ ગાય અને ડુક્કરનું માંસ ખાવાની મનાઈ હતી, બરાબર? અને અનુક્રમે હિન્દી અને મુસ્લિમ સૈનિકોની લાગણી દુભાઈ.
અને અંગ્રેજો તેમને ધર્મભ્રષ્ટ કરવા માગે છે તેવું તેઓને લાગ્યું અને તેમણે પોતાના ઉપરી અફસરોને આ અંગે ફરિયાદ કરી, પરંતુ તેનો સંતોષકારક ખુલાસો ન મળતા સૌપ્રથમ બરાકપુરની નવમી નવમી પલટી અને આ ચરબીવાળા કારતૂસનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો અને તેથી આખે આખી પલટ પલટનને જ વિખેરી નાખવામાં આવી, બરાબર. ઓગણીસમી પલટનને આ જે ચરબીવાળા કારતૂસનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો એટલા માટે છે આખે આખી પલટનને જ વિખેરી નાખવામાં આવી. ત્યારબાદ છે સંગ્રામનું આયોજન અને મંગલ પાંડે, બરાબર. સંગ્રામનું આયોજન અને મંગલ પાંડે. ઈસવીસન અઢારસો સત્તાવનના મે મહિનાની એકત્રીસમી તારીખે દેશભરમાં એક સાથે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની હુકુમત સામે સંગ્રામનું આયોજન હતું, બરાબર. અને નાના સાહેબ પેશવા, બહાદુર શાહ ઝફર, કુંવરસિંહ, અવધના નવાબ વગેરે તેના સામેલ હતા. અને કુશળ અને બહાદુર સેનાપતિ તાત્યા ટોપે અને તીક્ષ્ણ બુદ્ધિથી આયોજન કરનાર રંગો બાપુજી તથા પ્રખર ધારાશાસ્ત્રી પત્રકાર એવા અજીમુલ્લા ખાન પણ મહેનત કરી રહ્યા હતા. અને સંગ્રામ માટે છે પ્રજાને તૈયાર કરવા સૈનિકો માટે પ્રતીક રૂપે રોટી અને પ્રજા માટે કમળના પ્રતીકો ગામડાઓ સુધી પહોંચાડ્યા અને મૌલવી, પૂજારી, ભક્તો, ખેપિયાઓ, લોકનાયકો અને ઓલિયા તેમજ ભજન ભજનીકોએ આ લોકો સુધી આ સંદેશો પહોંચાડવામાં મોટો ભાગ ભજવ્યો હતો. અને એનફિલ્ડ રાઇફલમાં ગાય અને ડુક્કરની ચરબીવાળા કારતૂસ વાપરવાનો મંગલ પાંડેએ વિરોધ કર્યો અને આ ઘટનાને લીધે એકત્રીસમી મે અહીંયા નિશ્ચિત થયેલી સંગ્રામની શરૂઆત થોડા દિવસ વહેલી થઈ ગઈ અને આયોજન ખોરવાયું. પરિણામે વિપ્લવનું લક્ષ્ય છે પાર પાડી શકાયું નહીં. અને ઉત્તર પ્રદેશના બલિયા વિસ્તારમાં નગવા ગામમાં બ્રાહ્મણ કુટુંબમાં જન્મેલો અને સાત રૂપિયાના પગારથી બ્રિટિશ લશ્કરમાં જોડાયેલો મંગલ પાંડે ઓગણત્રીસમી માર્ચના રોજ સંગ્રામ માટે તૈયાર થઈ ગયો અને છવ્વીસ વર્ષનો મંગલ પાંડે યુદ્ધના પોશાકથી સજ્જ થઈ માથે તિલક લગાવીને મેદાનમાં આવ્યો અને બાકીના સૈનિકોએ પણ સૈનિકોને પણ લલકાર્યા. જે સૈનિકો તેની સાથે હતા એ પણ એકત્રીસમી મે સુધી રાહ જોવામાં સંમત હતા. મંગલ એટલી જ ધીરજ રાખી શક્યો નહીં અને તેને પકડી લેવાનો હુકમ મેજર હ્યુસે આપ્યો અને પણ કોણ માને, મંગલ મંગલની રાઇફલે તેને વીંધી નાખ્યો અને બીજા અફસરને પણ મંગલે ધૂળ ચાટતો કર્યો અને હિન્દી સૈનિકોએ ધરપકડ કરવાની ના પાડી અને છેવટે બ્રિટિશ સૈનિકોનો ઘેરાવો વધતા મંગલ પાંડેએ આત્મબલિદાનનો માર્ગ પસંદ કર્યો અને પોતાની રાઇફલની ગોળી છોડી તે જમીન પર પટકાયો. લોહીથી લથપથ સિપાહીને તાબડતોડ હોસ્પિટલ લઈ જવાયો, કેમ કે તેમની પાસેથી અઢારસો સત્તાવનના સંગ્રામના આયોજનની માહિતી મેળવવી હતી. અને છ એપ્રિલ અઢારસો ને સત્તાવનના રોજ રોજથી મંગલ પર સૈનિકનું અદાલતનું નાટક શરૂ થયું અને આખી કાર્યવાહી અંગ્રેજીમાં ચલાવવામાં આવી અને ફાંસીની સજા કરવામાં આવી. પરંતુ અંગ્રેજોને આ દેશભક્ત પાસેથી કશી જ માહિતી મળી નહીં. એટલે આઠમી એપ્રિલ એપ્રિલે સવારના સાડા પાંચ વાગે તો મંગલ પાંડેને ફાંસી આપી દેવામાં આવી. આમ શ્રી મંગલ પાંડે ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના પ્રથમ શહીદ બન્યા. આ તમે ફોટો જોવો છો એ મંગલ પાંડેનો છે. ત્યારબાદ આ તમે જે નકશો જોવો છો એ ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના વ્યાપક વ્યાપવાળા પ્રદેશોનો છે, બરાબર? આમાં વ્યાપવાળા પ્રદેશો છે રેડ ટપકાથી હાઇલાઇટ કરેલા છે. ત્યારબાદ સંગ્રામનો વ્યાપ અને આગેવાનો, જેમાં પહેલા છે દિલ્હી અને બહાદુર શાહ ઝફર. દિલ્હી અને બહાદુર શાહ ઝફર. મેરઠના સિપાહીઓ અગિયારમી મેની સવારે દિલ્હી પહોંચી ગયા અને તેઓએ ત્યાં રહેલા સિપાહીઓની સહાયથી દિલ્હીનો કબજો લઈ લીધો અને એંસી વર્ષના વૃદ્ધ બહાદુર શાહ ઝફરને સમજાવટને અંતે હિન્દના સમ્રાટ તરીકે જાહેર કર્યા અને બહાદુર શાહે સંગ્રામનું નેતૃત્વ સ્વીકારતા સંગ્રામને પ્રોત્સાહન મળ્યું અને સંગ્રામ દેશના ઘણા ભાગોમાં ફેલાયો. આ હતા બહાદુર શાહ ઝફર. ત્યારબાદ કાનપુર અને નાના સાહેબ. કાનપુરમાં ચાર જૂન અઢારસો સત્તાવનથી સંગ્રામ શરૂ થયો અને સંગ્રામકારીઓએ છે એ શહેરનો કબજો સંભાળી લઈને પેશવા નાના સાહેબને આગેવાની લેવાની ફરજ પાડી અને બાવીસ દિવસના ઘેરા બાદ અનાજ પાણીનો પુરવઠો ખૂટી જતા અંગ્રેજોને શરણાગતિ સ્વીકારવાની ફરજ પડી. આ હતા નાના સાહેબ પેશવા. ત્યારબાદ બિહાર અને કુંવરસિંહ. બિહારમાં પટણા પટણા જગદીશપુર જગદીશપુર સંગ્રામના મુખ્ય કેન્દ્રો હતા અને જગદીશપુરના પુરના સિત્તેર વર્ષના જાગીરદાર કુંવરસિંહે સંગ્રામની આગેવાની લીધી. તેમણે એક નવયુવાનની જેમ અંગ્રેજો સામે લડી તેમનો વીરતાપૂર્વક સામનો કર્યો અને એકવાર તેમણે હાથમાં કાંડામાં ગોળી વાગી અને ઘારનું ઝેર આખા શહેરમાં વ્યાપી ન જાય એ માટે પોતે જ પોતાની તલવારથી હાથને કોણીમાંથી કાપી ગંગા નદીમાં પધરાવી દીધો હતો અને તે મૃત્યુ પામ્યા તે પહેલાં તેમણે પોતાનું જગદીશપુર અંગ્રેજોના કબજામાંથી છોડાવી લીધું હતું. આ હતા બિહાર અને એના કુંવરસિંહ. ત્યારબાદ ઝાંસી અને વીરાંગના લક્ષ્મીબાઈ. ઝાંસીની મહારાણી લક્ષ્મીબાઈ એક વીરાંગના હતા. તેમણે દત્તક પુત્રનો ગાદી ઉપર હક અંગ્રેજોએ સ્વીકાર્યો ન હતો, બરાબર? આથી લક્ષ્મીબાઈ પણ સંગ્રામમાં જોડાયા હતા અને તેઓ સંગ્રામમાં બાહોશ નેતાઓમાંના એક હતા અને તેમણે અંગ્રેજો સામે લડવા સ્ત્રીઓની એક સેના તૈયાર કરી અને તેમણે તેઓ અંગ્રેજો સામે વીરતાપૂર્વક લડતા અને અંગ્રેજ અધિકારીઓના મત મુજબ રાણી લક્ષ્મીબાઈ છે એ ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના આગેવાનોમાં શ્રેષ્ઠ નેતા શ્રેષ્ઠ સ્ત્રી નેતા હતા. આ હતા વીરાંગના લક્ષ્મીબાઈ. ત્યારબાદ ત્યારબાદ છે બાહોશ સેનાપતિ તાત્યા ટોપે. કાનપુરના આગેવાન નાના સાહેબ પેશવાએ સૈન્યની આગેવાની બહાદુર શાહ અને શક્તિશાળી તાત્યા ટોપેને સોંપી હતી અને તાત્યા ટોપે નાના સાહેબના ખૂબ જ વિશ્વાસુ વ્યક્તિ બન્યા હતા અને કાનપુર મુક્તિ માટેની સેનાપતિ સેનાનું સેનાપતિ પદ તાત્યા ટોપેએ કુનેહપૂર્વક સંભાળ્યું અને તેમની જિંદગીનું પહેલું સેનાધિનાયક પદ હતું. અને પણ પછી તો બે વર્ષ સુધી તાત્યા ટોપે સમગ્ર દેશની સશસ્ત્ર ક્રાંતિ પર છવાઈ ગયા અને તેમણે કાલ્પીને મુક્ત કર્યું અને તાત્યા ટોપે જેટલા યુદ્ધો કોઈ જ સેની સેનાનીએ લડ્યા ન હતા. અને આ ઉપરાંત પણ ઉભા ઉત્તર ભારતમાં બરેલી, બનારસ, અલ્હાબાદ, આગ્રા, આજમ આઝમગઢ તથા ગોરખપુરમાં હિન્દી સૈનિકો સંગ્રામમાં જોડાયા હતા. અને રાજપૂતમાં રાજપૂતાનામાં અજમેરના અજમેર, નસીરાબાદ, આબુ વગેરે તથા મધ્ય ભારતમાં ગ્વાલિયર, મંદસોર, ઇન્દોર અને ધાર ધારમાં પણ સંગ્રામના ઉદ્દેશો જોવા મળતા હતા. અને દક્ષિણ ભારતમાં સતારા, કોલ્હાપુર, સાવંતવાડી, નારગુડ અને ધારવાડમાં સંગ્રામકારીઓના પ્રયાસો વીરતાપૂર્વક પણ છૂટાછવાયા હતા. ત્યારબાદ છે સત્તાવનનો સંગ્રામ અને ગુજરાત. ગુજરાતમાં છે સંગ્રામનો આરંભ અમદાવાદની સાતમી લશ્કરી ટુકડીએ જૂન અઢારસો સત્તાવનના કર્યો હતો, પરંતુ તેને તરત જ દબાવી દેવામાં આવ્યું અને પંચમહાલના દાહોદ, ઝાલોદ અને ગોધરામાં જુલાઈ મહિનામાં સંગ્રામ બનાવો બન્યા અને સૈનિકોએ લોકોની મદદ વડે છે સરકારી કચેરી કબજે કરી, પરંતુ છેવટે સરકારી દળોએ તેમને હરાવ્યા અને પંચમહાલના નાયકડા ગામના લોકોનો સંગ્રામ લગભગ એક વર્ષ સુધી ચાલુ રહ્યો હતો. ખેડા જિલ્લામાં આણંદના મુખી મુખી ગરબડદાસ પટેલે કોળી પટેલે કોળી, નાયકડા વગેરે જાતિના આશરે બે હજાર લોકોને ભેગા કરી ખાનપુરના ઠાકોરજી જીવાભાઈ સાથથી સંગ્રામ છેડ્યો હતો અને તેમણે અંગ્રેજોનો સામનો કરવા માલજી જોશી અને કૃષ્ણદાસ દવેને સાથ દવેએ પણ સાથ આપેલો હતો. અને અંતે ગડબડદાસના સાથીઓ પકડાઈ જતા તેમણે સરકારને તોપ તોપે તોપને ગોળે ચડાવ્યા અને જ્યારે ગડબડદાસને દેશની નિકાલની સજા રૂપે અંદમાન મોકલી આપ્યા, ત્યાં તેમનું અવસાન થયું. અને ઈડરથી સોળ માઇલ દૂર ચાંડુપ એટલે કે ચાંડપ ગામના લોકો નાથાજી અને યામાજીની આગેવાની સ્વીકારી સંગ્રામમાં જોડાયા. અને ઓખા મંડળ અને બારડી વચ્ચે નંદાણા ગામમાં બ્રિટિશ લશ્કરી છાવણી હતી અને નૌસેનાનો સેનાપતિ ડોનવા ડોનાવન અધીરો બની ચાર ઓક્ટોબરની વહેલી સવારે તો સૈન્ય લઈને બેટની ખાડીમાં પહોંચી ગયો અને સામે હતો હતો બેટ દ્વારકાનો કિલ્લો અને ડોનાવને તોપમાં તોપમારાનો આદેશ આપ્યો અને વાઘોરો પાસે તે આ તો આવી કોઈ આધુનિક યુદ્ધ સામગ્રી હતી નહીં અને કિલ્લા પર ધડાધડ ગોળા છૂટવા માંડ્યા અને વાઘેર સ્ત્રીઓએ રસ્તો શોધી કાઢ્યો. તેમણે પોતપોતાના ઘેર ગાદલા હતા તે પલાળીને ભીના કર્યા અને કિલ્લા ઉપર આવી પુરુષોને કહ્યું કે તમે હથિયારોથી યુદ્ધ કરો અને અમે તોપ ગોળા આ ભીંજાયેલા ગોદડામાં ઝીલી લઈએ અને ઠંડાગાર કરી દઈશું. અને આ કામ વાઘેર સ્ત્રીઓએ કર્યું અને દુનિયાના ઇતિહાસમાં આવું ક્યાંય બન્યું નથી. અને આ એક એવી ઘટના છે કે જેમાં પોતાના જાન જાનની પરવા કર્યા વગર મહિલાઓએ અંગ્રેજ દુશ્મનોનો તોપના ગોળાને ઝાલીને નકામા બનાવી દીધા હોય. અને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ જેવું જ આ સાહસિક કામ હતું અને આ બધી જ લક્ષ્મીબાઈઓ જ હતી અને ગુજરાતની લક્ષ્મીબાઈઓ. અને શું કહે છે કે ઉત્તર ગુજરાતમાં છે પાટણ, ખેરાલુ, ભિલોડા, મુડેટી વગેરે જગ્યાએ સ્થાનિક લોકોની સહાયથી સંગ્રામ થયો. અને આ ઉપરાંત ડિસેમ્બર અઢારસો સત્તાવનમાં સૈન્ય સાથે તાત્યા ટોપે ગુજરાતમાં આવી પંદર દિવસ પંચમહાલમાં રોકાયા હતા અને અંગ્રેજ લશ્કર પડતા છેવટે તેમને વાંસદામાં જંગલો તરફ ફરવાની જવાની ફરજ પડી હતી. ત્યારબાદ છે સંગ્રામનો અંત. આ સંગ્રામનો અંત કેવી રીતે આવ્યો તે જોશું. સંગ્રામ દરમિયાન અંગ્રેજ સરકારને શસ્ત્રો અને સૈનિકોનો નવો પુરવઠો ઇંગ્લેન્ડ, ઈરાન વગેરે સ્થળોથી મળ્યો અને હતો અને ઈસવીસન અઢારસો સત્તાવનની દસમી મેએ સંગ્રામની શરૂઆત થઈ હતી. પરંતુ ઈસવીસન અઢારસો સત્તાવનના જૂના જૂનના અંતમાં તો અંગ્રેજો પાસે બનારસ અને અલ્હાબાદ છે એ પુનઃ આવી ગયા હતા. જુલાઈના અંતમાં કાનપુર જીતી લીધું હતું અને સપ્ટેમ્બર અઢારસો સત્તાવનમાં દિલ્હી પાછું મેળવ્યું અને બહાદુર શાહ અને તેમની બેગમ જીન જીનત મહાલ કેદ પકડાયા અને તેમના શાહજાદાઓનો અંગ્રેજોએ વધ કર્યો અને બહાદુર શાહ અને તેની બેગમને બર્માની રાજધાની રંગૂનની જેલમાં રાખવામાં આવ્યા અને જ્યાં તેમના મૃત્યુ થયા. અને માર્ચ અઢારસો ને અઠ્ઠાવનમાં લખનઉ પાછું મેળવ્યું. ઝાંસીની રાણી એક જ એક વિશ્વાસઘાતીના કારણે ઝાંસીનું પતન થતાં તે કાલ્પી તરફ ગયા અને તેણે પછી પણ ખૂંખાર લડાઈ લડી અને વીરગતિ પામ્યા. અને જગદીશપુરના કુંવરસિંહ છે એને લડાઈમાં મરણતોલ ઘા વાગવાથી એપ્રિલ અઢારસો અઠ્ઠાવનમાં મૃત્યુ પામ્યા. અને નાના સાહેબ પેશવા અંતિમ પરાજય બાદ બાદ નેપાળ તરફ ગયા. પાછળથી તેમણે ભાવનગર જિલ્લાના શિહોર ગામે વસવાટ કર્યો હોવાનું મનાય છે અને ઈસવીસન ઓગણીસો ને બેમાં તેમનું અવસાન થયું હોવાનું કહેવાય છે. અને એક પરિચિતે વિશ્વાસઘાત કરી તાત્યા તો તાત્યાને સરકારી અફસરોના હવાલે કર્યા અને સરકારે અઢાર એપ્રિલ અઢારસો ને ઓગણસાઠના રોજ તાત્યા ટોપેને ફાંસી આપી હોવાનો સરકારી અહેવાલ પ્રસિદ્ધ થયો છે. જોકે જુદા જુદા માધ્યમોના આધારે એવું જાણવા મળેલ છે કે તાત્યા તો છટકી ગયેલ, પણ અન્ય ભરતી વ્યક્તિને ફાંસી અપાયેલ અને તાત્યાએ જીવનના અંતિમ વર્ષો નવસારીમાં ગાળ્યા હોવાનું મનાય છે. ત્યારબાદ છે સંગ્રામ નિષ્ફળ કેમ ગયો? તો કે કે સંગ્રામ નિષ્ફળ ગયો ને એને એને એનું કારણ શું હતા એ જોવાનું છે. સંગ્રામ કરનારા અંગ્રેજો પાસેથી સત્તા પરત મેળવવાના નિષ્ફળ ગયા અને તેના માટે તેમનામાં રહેલી કેટલીક મર્યાદાઓ જવાબદાર હતી. જેમ કે પહેલી મર્યાદા, સંગ્રામમાં સંકલનનો અભાવ હતો. સંગ્રામ કેન્દ્રીય નેતાગીરીને બદલે માત્ર સ્થાનિક નેતાગીરી નીચે લડાયો અને જ્યાં તાકાત ઓછી પડતી હતી ત્યાં વધારાની તાકાત, નવી તાકાત, શસ્ત્રો અને સૈનિકોના સ્વરૂપમાં સહાય પહોંચાડવાની વ્યવસ્થા ન હતી. પછી બીજી બીજી મર્યાદા શું હતી? તો કે સંગ્રામની શરૂઆત નિશ્ચિત તારીખ કરતાં વહેલી થઈ અને તેનું તેથી સંગ્રામનું આયોજન વેરવિખેર થઈ ગયું અને અંગ્રેજો ચેતી ગયા. પછી ત્રીજું, સંગ્રામનું ઉગ્ર સ્વરૂપ મોટે ભાગે ઉત્તર ભારતના કેટલાક વિસ્તારો પૂરતું મર્યાદિત હતું અને મોટાભાગના સમાજ સુધારકો સીધી કે આડકતરી આડકતરી રીતે સંગ્રામમાં જોડાયા ન હતા. આ બતાવે છે સંગ્રામને ચેતનાથી ઉભરતા શિક્ષક શિક્ષિત વર્ગનો ટેકો મળ્યો ન હતો. ત્યારબાદ ચોથી છે, વિશાળ ભારત તેની પ્રાદેશિક વિવિધતા માટે જાણીતો છે અને જુદા જુદા રાજ્યોના લોકોની ભાષા, ખોરાક, પહેરવેશ વગેરે જુદા જુદા છે અને તેઓ બ્રિટિશ શાસન વહેલી પહેલાં જુદી જુદી પ્રાદેશિક સત્તાઓ નીચે જીવતા આવ્યા હતા અને તેથી હજી તેમનામાં ભારત મારું રાષ્ટ્ર છે કે અમે ભારતના નાગરિકો છીએ એવી ભાવના પ્રજામાં કે રાજાઓમાં વિકાસ પામી ન હતી અને ઘણા બધા રાજાઓએ તો એ સમયે અંગ્રેજોના પક્ષમાં હતા અથવા તો ઉદાસીન હતા. ત્યારબાદ પાંચમી મર્યાદા છે, શીખો અને ગુરખાઓ અંગ્રેજોના પક્ષમાં રહીને લડતા, તેમણે સંગ્રામને નિષ્ફળ બનાવવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી. ત્યારબાદ છઠ્ઠી, સંગ્રામના લશ્કર લશ્કર શસ્ત્રો અને સેનાપતિની સરખામણીમાં અંગ્રેજો વધારે ચડિયાતા હતા. સાતમી, જુદા જુદા આગેવાનો ભારતમાંથી અંગ્રેજોને હરાવવાને બદલે પોતે ગુમાવેલ સત્તા પાછી મેળવવાના આશયથી લડ્યા હતા, તેથી તેઓ અન્ય માટે કે સમૂહ માટે લડ્યા નહીં. ત્યારબાદ છે પરિણામો અને અસરો. અંગ્રેજ પાસેથી સત્તા પાછી મેળવવાના મૂળ ધ્યેયમાં સંગ્રામ નિષ્ફળ ગયો છતાં તેમના કેટલાક યુગ પરિવર્તન પરિણામો પ્રાપ્ત થયા. ભારત પહેલું જેમાં પહેલું છે, ભારતમાં કંપની શાસનનો અંત આવ્યો અને ભારત બ્રિટિશ તાજના સીધા શાસન હેઠળ આવ્યું. પછી છે, દેશી રાજ્યોની આંતરિક બાબતમાં દખલગીરી કરવાનું બંધ કરવામાં આવ્યું. ત્રીજી છે, અંગ્રેજ સરકારને ભારત પ્રત્યે નીતિમાં ફેરફાર કરવાની ફરજ પડી. ચોથું છે, હિન્દી સૈનિકોના પગાર, ભથ્થા અને સગવડો વધારવામાં આવ્યા. પાંચમું છે, ભારતના લોકોમાં રાષ્ટ્રવાદી ભાવના ઉત્પન્ન કરવામાં આ સંગ્રામે પ્રેરણા પૂરી પાડી હતી. આ હતો આપણો પાઠ નવ, ઈસવીસન અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળશું.